ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના સારસા ગામ નજીકથી વહેતી મધુમતી ખાડીમાં થતા રેત ખનનના મુદ્દે અવારનવાર વિવાદ ઊભો થાય છે, ત્યારે હાલમાં સારસા ગામે મધુમતી ખાડીમાં નાવડી મૂકીને રેત ખનન કરાતું હોવાની વાતે જિલ્લા ભૂસ્તર વિભાગની તપાસ ટીમ દ્વારા મધુમતી ખાડીમાં તપાસ હાથ ધરવામાં આવતા ખાડીમાં યાંત્રિક નાવડીથી રેતી ખોદકામ કરીને સાદી રેતીનો ઢગલો કરવામાં આવેલ હોવાનું જણાયું હતું. ભૂસ્તર વિભાગની ટીમ દ્વારા તપાસ દરમિયાન મંજૂર થયેલ લીઝ વિસ્તાર બહારના વિસ્તારમાંથી સાદી રેતીનું ખોદકામ કરવામાં આવ્યું હોવાનું જણાયું હતું. ઉપરાંત લીઝની હદ દર્શાવતું સાઇનબોર્ડ તેમજ પિલર જોવા મળ્યા ન હતા. તપાસ દરમિયાન આ બિનઅધિકૃત રીતે રેત ખોદકામની પ્રવૃત્તિમાં સંકળાયેલ થયેલ એક એક્સવેટર મશીન અને યાંત્રિક નાવડીને સીઝ કરવામાં આવ્યા હતા. ભૂસ્તર વિભાગની ટીમે કુલ પચાસ લાખનો મુદ્દામાલ જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સારસા ગામે મધુમતી ખાડીમાંથી ઝડપાયેલા ગેરકાયદેસર રેતી ખોદકામને લઈને જિલ્લા ભૂસ્તર વિભાગની કચેરી ભરૂચ દ્વારા આ ગેરકાયદેસર રેતી ખોદકામ કરતા ઝડપાયેલ લીઝ સંચાલક મુકેશ શંકર ભોઈ હાલ રહે અંકલેશ્વરના અને મૂળ રહે કડોદ બારડોલી જિલ્લા સુરતનાને પાંચ માર્ચ બે હજાર પચીસના રોજ નોટિસ આપી જણાવેલ કે ખાડીમાં લીઝ વિસ્તાર બહારથી બિનઅધિકૃત રીતે રેતી ખોદકામ કરેલ હોય સદર લીઝ સંચાલક સામે શિક્ષાત્મક કાર્યવાહી અંતર્ગત બિનઅધિકૃત રીતે કરેલ રેતી સંગ્રહ, યાંત્રિક નાવડી, લીઝ વિસ્તારમાં સાઇનબોર્ડ અને હદ વિસ્તાર દર્શાવેલ ન હોય તેમજ એક્સવેટર મશીન મળીને કુલ રૂપિયા બે લાખ નેવ્યાસી હજાર બસો તેમજ ખાણ ખનીજ વિભાગના ઠરાવની તારીખ ઓગણત્રીસ નવેમ્બર બે હજાર અઢારની જોગવાઈ મુજબ એકસો ચોર્યાસી પોઈન્ટ પાંચ ચાર મેટ્રિક ટન રેતીની ખનીજ કિંમત રૂપિયા અઢાર હજાર એકસો સાઠની રકમ સદર ગુના પેઠે દિન સાતમાં ભરવા જણાવ્યું હતું. ઝઘડિયા તાલુકાના સારસા ગામે મધુમતી ખાડીમાંથી ગેરકાયદેસર રીતે રેતી ખોદકામ ઝડપાતા ભૂસ્તર વિભાગ દ્વારા કુલ રૂપિયા ત્રણ લાખ સાત હજાર ચારસો પચાસ જેટલો દંડ ફટકારવામાં આવતા બે નંબરિયા ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાયો હતો.